આગાહીઓ થઈ રહી છે અને બીજી બાજુ મેઘરાજા વરસી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી, જેના પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. કોડીનારમાં માત્ર બે જ ઇંચ વરસાદમાં આખું શહેર પાણી પાણી જોવા મળ્યું. ભારે વરસાદના કારણે કોડીનારમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળ્યું છે. કોડીનારના અનેક વિસ્તારો એવા છે, પાણી દરવાજા, મુખ્ય રોડ, બસ સ્ટેન્ડ વિસ્તાર, સુગર ફેક્ટરી રોડ, આ તમામ વિસ્તારોમાં આજે પાણી જ પાણી જોવા મળ્યું છે. આ કોડીનાર શહેરના દ્રશ્યો છે કે જાણે કોઈ નદી શહેરમાં ઘૂસી ગઈ હોય. અને બીજી તરફ ખેતરો પણ જળબંબાકાર જોવા મળ્યા છે, કારણ કે ખેતરોમાં પણ આ જ પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. બજારોમાં ધસમસતી નદી નીકળતી હોય તેવા દ્રશ્યો અને બીજી બાજુ ખેતરોમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. બે કલાકની અંદર બે ઇંચ જેટલો જોરદાર વરસાદ પડી જતા કોડીનાર શહેરના જે મુખ્ય માર્ગો છે, જે કોડીનારનો પાણી દરવાજા વિસ્તાર છે, તેની અંદર પાણી ફરી વળ્યા હતા. આપ જોઈ શકો છો કે પ્રથમ વરસાદની અંદર મેઘરાજાએ મન મૂકીને વરસતા શહેરની અંદર નીચાણવાળા જે જગ્યાઓ છે તેની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. આવા જ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર છે. લાંબા સમયના ઇંતજાર બાદ આજે જ્યારે મેઘરાજા મન મૂકીને વરસતા લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતોની અંદર પણ આ વરસાદને લઈને ખુશી જોવા મળી રહી છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.